સુરત માં મોલવી ધમકી કેસ મામલે નવો ખુલાસો થતાં પોલીસ તપાસ તેજ બની છે. સમગ્ર કેસમાં ક્રાઇમ બ્રાન્ચ સ્લીપર સેલનો એંગલ પણ ચકાસણી શરૂ કરી છે. હિન્દુ નેતાઓને જાનથી મારી નાખવાની ધમકી આપવાના કેસમાં મૌલવી બાદ બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, ત્યારે આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સ્લીપર સેલના એંગલ પર પણ તપાસ શરૂ કરવામાં આવી છે. મહારાષ્ટ્રથી ઝડપાયેલા આરોપી શકીલ શેખે હથિયારનો ઓર્ડર પાકિસ્તાન આપ્યો હોવાનું સામે આવ્યું છે. સાથે જ આરોપી શકીલ નેપાળના એજન્ટોના સંપર્કમાં હતો. હિન્દુ નેતાના મોતની ધમકી આપવાના કેસમાં અઢાર વર્ષીય આરોપી શકીલ ઉર્ફે રઝાની ધરપકડ થઈ છે. આરોપી શકીલને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના મહેબૂબનગરથી ઝડપી પાડ્યો હતો, જેની તપાસમાં સામે આવ્યું હતું કે શકીલ શેખ નેપાળ અને લાઓસના કેટલાક એજન્ટો સાથે પણ ગ્રુપ મિટિંગ અને વિડીયો કોલ કરતો હતો. આરોપીઓએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પર એક્ટિવ કર્યું છે. કોર્ટે આરોપીના ચોવીસ મે સુધીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બચાવ પક્ષે એડવોકેટ સાહિદ મિર્ઝાએ દલીલો કરી હતી. નોંધનીય છે કે આ કેસમાં અગાઉ બે આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. સુદર્શન ટીવીના એડિટર સુરેશ ચૌહાણ પર આરોપીઓના ટાર્ગેટ પર હોવાનો ખુલાસો આજે થયો હતો. આરોપીઓ રાણા ઉપરાંત તેલંગાણા ભાજપના અધ્યક્ષ ટી રાજા સિંહની હત્યાની સાજિશ કરતા હતા. આરોપીઓએ લાઓસનું એક વર્ચ્યુઅલ મોબાઈલ નંબર પર એક્ટિવ કર્યું હતું. સમગ્ર કેસમાં પોલીસ સ્લીપર સેલનો એંગલ પણ ચકાસી રહી છે.